વરસાદમાં ખાવાની મજા પડે તેવો હેલ્ધી અને ટેસ્ટી નાસ્તો એટલે કે મકાઈના પરાઠા. માત્ર 2 અમેરિકન મકાઈના દાણા કાઢી લીધા છે અને તેને મિક્સર જારમાં ક્રશ કરી લઈશું. અધકચરું વાટી લેવું. એક પેનમાં માત્ર 1 ચમચી ઘી, આદુ મરચાં અને લસણની પેસ્ટ અને 2 ડુંગળીને ઝીણી સમારીને સાંતળી લો. આછો ગુલાબી કલર થાય એટલે પીસેલી મકાઈ એડ કરો. તેમાં 1 ચમચી મીઠું અને આદુ છીણીને એડ કરીને 2 મિનિટ માટે કૂક કરો. પરાઠાનો લોટ ઘઉંના લોટનો બનાવવા મીઠું અને તેલ નાખીને મીડિયમ નરમ લોટ બાંધો. મકાઈનો માવો ચડી ગયો છે, ઠંડો પડવા દઈશું. તેમાં મરીનો પાવડર, ચાટ મસાલો, ચીલી ફ્લેક્સ, ઓરેગેનો અને એક વાટકી ચીઝ છીણીને મિક્સ કરી મીડિયમ સાઇઝના બોલ તૈયાર કરીશું. પરાઠાના લોટને પૂરી જેટલું વણીને બોલ તેમાં મૂકીને આ રીતે ઉપરનું મોઢું બંધ કરી દેવું. સીલ થઈ જાય એટલે વણી લેવું. પરાઠા માટે મકાઈનો માવો ભરવાની બીજી એક આ રીત છે, તેમાં પણ તમે આ રીતે દબાઈને માવો ભરી શકો છો. બંને બાજુ તવી પર શેકી લઈશું અને થોડું ઘી લગાવીને શેકવાથી તે સરસ ફૂલીને ઉપર આવે છે અને મોટા દેખાય છે. તેનો ટેસ્ટ અને સુગંધ ખૂબ સરસ આવે છે. તોડીને બતાવો કેટલા સરસ ફૂલેલા, ક્રિસ્પી, ટેસ્ટી માવેદાર મકાઈના પરાઠાની મજા માણો.